સમગ્ર ગુજરાતની જનતાની તકલીફો પીડા દર્દ આક્રોશ ને વાંચા આપવા માટે એકવીસ તારીખ ઉત્તર ગુજરાતમાં આ જન આક્રોશ યાત્રા શરૂઆત કરવામાં આવી છે હું ને અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના ના નેતા તુષારભાઈ ને બધા જ આગેવાનો આ યાત્રામાં જે રીતે ભ્રમણ થયું છે ભાવ જિલ્લો બનાસકાંઠા જિલ્લો રાબર કાટા અરવલ્લીનાજે ગાંધીનગર જિલ્લામાં પાટણગરમાં યાત્રા પહોંચે છે દરેક જગ્યાએ લોકોએ ખૂબ પીડા સાથે દર્દ સાથે આક્રોશ સાથે ઢિરુતોએ દેવા માપની માંગણી કરી છે કે ઢિરુતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ યુવાનોએ કાયમી રોજગાર માટે આક્રોશ સાથે રજૂઆત કરી છે કે ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થવી જોઈએ જ્યાં પણ ગયા છીએ મહિલાઓ એકી અવાજે કીધું છે કે પીવાનું પાણી નથી મળતું પણ દારૂ ને ડ્રગ્સ ની ઠેર ઠેર ખુલી છે પોલીસ હપ્તા લે છે ઉઠલે ઘરો કે છે કે હપ્તા ગાંધીનગર સુધી પહોંચે છે એટલે અમારો કોઈ વાડ પણ વાંકો કરી શકવાનો નથી અને જે રાજ્યના ગૃહમંત્રીની જવાબદારી છે એ ઉઠલે ઘરોના વકીલ હોય હપ્તાખોરો કે એમના વહીવટારોના ઉંપરાડું રહેતા હોય એ રીતની ભાષામાં બોલે છે ત્યારે મહિલાઓનો આક્રોશ છે કે ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સની બધી બંધ થવી જોઈએ સિંચાઈના પ્રશ્નો છે જળ જંગલ જમીન અધિકારના પ્રશ્નો છે આદિવાસી વિસ્તારમાં જાતિના દાખલા માટે યુવાનો ભટકી રહ્યા છે ગઈકાલે જ માલપુરમાં જોયું તો માં જે ખેડૂતો પોતાનો પાક વેચવા આવે છે ટેકાના ભાવે ખરીદીની વાત કરવામાં આવે પેકેજ ની વાત કરવામાં આવે પણ હજુ સુધી એક પણ ખેડૂતને એક રૂપિયો પણ મળ્યો નથી એવા સંજોગોમાં ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકો ખેડૂતો હોય યુવાનો હોય મહિલાઓ હોય વેપારીઓ હોય સામાન્ય વર્ગના લોકો હોય એ તમામ લોકો હેરાન પરેશાન એ બધા જ પ્રશ્નો ને લઈને અમે આ યાત્રાએ એ નીકળ્યા છે આજે ગાંધીનગર પહોંચ્યા છે હું એક વિશ્વાસ સાથે કઉ છું કે જે રીતે લોકોનો આક્રોશ જોવા મળ્યો

તમે ભાજપના ધારાસભ્યોને પૂછો ભાજપના કાર્યકર્તાઓને પૂછો એક એક ગુજરાતીને પૂછો આખા ગુજરાતના કોઈ પણ ખૂણે પૂછો કોઈ પણ વર્ગ વિસ્તારના લોકોને પૂછો બધા જ જગ્યાએ એક જ આવા કે છે કે ગુજરાતમાં પીવાનું પાણી ના મળે પણ દારૂ બંધીનો કાયદો હોવા છતાં દારૂને ડ્રગસ ઠેર ઠેર મળે છે યુવા પેઢી બરબાદ થઈ રહી છે નાની ઉંમરે યુવાનો મરી રહ્યા છે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે પણ આ સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓ એમને જે દર મહિને હપ્તો મળે છે દર મહિને જે કરોડો રૂપિયાની કમાણી છે એ કમાણીને કારણે હપ્તાને કારણે ગુજરાતની યુવા પેઢીને બરબાદ થવા દે છે ગુજરાતની બેન દીકરીઓ વિધવા થાય છે એની માટે જો કોઈ જવાબદાર હોય તો આ સત્તામાં બેઠેલા પેલા ગૃહમંત્રી જે એમની ભાષામાં વાત કરે છે એ સરકારના લોકો જવાબદાર છે